તો કડીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહેસાણાના કડીમાં લાખો ગુમાવી મેળવી બોગસ ડિગ્રી. મહેસાણાના કડીમાં લાખો ગુમાવી મેળવી બોગસ ડિગ્રી. ત્યારે કડી તાલુકાના નંદાસણ ગામનો મામલો કે જ્યાં સુરેશ પટેલ નામના તબીબને ઉચ્ચ ડિગ્રી મોંઘી પડી છે. ત્યારે ઓનલાઈન સર્ચ કરી ડોક્ટરને ઉચ્ચ ડિગ્રીનો પ્રયાસ કે જ્યાં ડોક્ટર ઉચ્ચ ડિગ્રી લેવા જતા લાગ્યો ચૂનો, કે જ્યાં રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખ ચૂકવ્યા અને મળી બોગસ ડિગ્રી. કે જ્યાં દિલ્હીના બે ઠગ સહિત ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જ્યાં રૂપિયા લઈને જે બુંદેલખંડ યુનિવર્સિટીની બનાવટી ડિગ્રી મોકલવામાં આવી હતી, ત્યારે પરીક્ષા વિના જ ડોક્ટરી ડિગ્રી આપી નંદાસણ પોલીસ મથકે ડિગ્રી અંગે ફરિયાદ નોંધાઈ છે.
બે હજાર ઓગણીસની અંદર હું મોબાઈલ પર ગૂગલ સર્ચ કરતો હતો, એટલે એની અંદર મને એક નંબર મળ્યો અને નંબર જ્યારે મેં ફોન કર્યો ત્યારે ફોન પર ડૉક્ટર પ્રેમકુમાર બોલ્યા અને અમારે ઘણીવાર ચર્ચા એના જોડે થઈ. પછી મને વાત કરી કે સાહેબ, તમારે જો વધુ અભ્યાસ કરવો હોય એનામાં તો હું તમને એમબીબીએસ ડિગ્રી અપાઈ શકું છું. એટલે પછી મેં વધારે એના જોડે પૂછપરછ કરી, એટલે મને એવું કહ્યું કે તમને મહારાણી લક્ષ્મીબાઈ મેડિકલ કોલેજની અંદર એડમિશન અપાવશું અને ત્યાં આગળ તમારે દર વર્ષે એક્ઝામ થશે અને એ રીતના સાડા પાંચ વર્ષ પૂરા થશે પછી તમારા હાથમાં ડિગ્રી આવશે. એટલે હું એની વાતમાં આવી ગયો અને મારા મને વિશ્વાસ જગાઈ. પછી એ લોકોએ મારા જોડે ફી ભરાઈ દીધી સોળ લાખ બત્રીસ હજાર રૂપિયા. પછી હું એમને ફોન કરતો વારંવાર તો મને એવું કહેતા કે તમારી એક્ઝામ થઈ જશે, તમે ચિંતા કરશો નહીં. પછી એ લોકોએ એમનો ફોન બંધ કરી દીધો અને ચાર પાંચ એક દિવસમાં મારા એડ્રેસ પર કુરિયરમાં બધા ડોક્યુમેન્ટ આવ્યા અને મેં કુરિયર ખોલ્યું ત્યારે મને સર્ટિફિકેટ મળ્યા. એ સર્ટિફિકેટ મેં કાઉન્સિલમાં ક્રોસ કર્યા ત્યારે મને જાણવા મળ્યું કે આ સર્ટિફિકેટ બધા ખોટા છે તમામ, અને હું એમના જોડે છેતરાઈ ગયો. તો આ જે ડૉક્ટર પ્રેમકુમાર, પછી આનંદકુમાર, અરુણકુમારના ડૉક્ટર શોકેત ખાન, આ ચાર વ્યક્તિએ ભેગા થઈને મારી સાથે છેતરપિંડી કરી છે. બે હજાર ઓગણીસની અંદર હું મોબાઈલ પર ગૂગલ સર્ચ કરતો હતો, એટલે એની અંદર મને એક નંબર મળ્યો અને નંબર જ્યારે મેં ફોન